નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર નવ, જેનું નામ છે my hero, એટલે કે આપણા હીરો. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટની પીડીએફ મેળવવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવ પ્રોજેક્ટ બુક બતાવશે. પ્રોજેક્ટ બુક પસંદ કરશો એટલે તમને પ્રોજેક્ટના નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર તમે ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે તેમાં પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર નવ, આપણા હીરો. તમારી આજુબાજુમાં કેટલાક લોકો એવા હશે જેને ગામ કે શહેરના દરેક લોકો ઓળખતા હશે અને તેને માન પણ આપતા હશે. આવા લોકપ્રિય લોકોના નામ તમારી આજુબાજુમાંથી શોધો અને તેને લોકો શા માટે આટલું માન આપે છે, તેમણે લોકસેવાના કયા કયા કાર્યો કર્યા છે જેના કારણે લોકોમાં તેમનું માન છે. આવા લોકોમાં લોકનેતા, કલાકાર, અભિનેતા, સંગીતકાર, વ્યવસાયકાર, ચિત્રકાર, નાટ્યકાર કે અન્ય પણ હોઈ શકે છે. તમારે અહીં તેવા વ્યક્તિઓ વિશે માહિતી નોંધવાની છે. આ વ્યક્તિઓ તમારી આસપાસના ગામ કે શહેરના જ હોવા જોઈએ. આવા નામ સામે આપેલ માહિતી લખી તેની ચર્ચા વર્ગ સમક્ષ કરો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે એવા લોકોને ઓળખીએ કે અહીં કેટલાક નમૂનારૂપ નામ હું આપું છું કે જે તમે ઓળખતા હશો અથવા તો તમારા આસપાસના વિસ્તારમાંથી આવા કોઈ લોકો હોય કે જે આ પ્રકારનું કામ કરતા હોય તેવા વિસ્તારના નામ, તેવા લોકોના નામ તમે લખી શકો. અહીં હું નમૂનારૂપ નામો છે તે આપું છું. તમારે આ જ નામો લખવા તેવું જરૂરી નથી, તમે તમારા વિસ્તારના લોકોના નામ પણ લખી શકો. તો ચાલો જોઈએ કેવી રીતે આપણે લખીશું. જેમાં નામ છે બાબુભાઈ વેકરિયા, તેમના કામનો વિસ્તાર છે પાલીતાણા અને તેમણે કરેલું કામ છે સમાજ સેવા અને ગ્રામ સેવા. ત્યાર પછી અંકુરભાઈ પટેલ, જે સુરત વિસ્તારની અંદર ગૌશાળામાં સેવા આપી અને પોતાનું કામ કરી રહ્યા છે.
ત્યાર પછી નરસિંહભાઈ ગોહિલ કે જે વરાછા વિસ્તારની અંદર રહે છે, ઉત્તરાયણ પર્વ પર ઘાયલ પક્ષીઓની સારવાર કરે છે તેઓ. ત્યાર પછી છે ચંપાબેન કે જેઓ કતારગામની અંદર રહે છે, તેઓ વિનામૂલ્યે સ્ત્રીઓને ગૃહ ઉદ્યોગ શીખવાડવાનું કામ કરે છે. ત્યાર પછી ચિંતનભાઈ પટેલ જે ઉધનાની અંદર રહે છે, જેઓ સમાજ સેવાનું કામ કરી રહ્યા છે. એવી જ રીતે મિરિલભાઈ છે કે જે કામરેજની અંદર રહે છે અને વિનામૂલ્યે એમ્બ્યુલન્સ સેવા તેઓ આપી રહ્યા છે. આ પ્રકારે બીજા પણ કેટલાક નામો જોઈએ તો હંસાબેન પરમાર કે જેઓ સુરતની અંદર રહે છે અને ગરીબ લોકો માટે એક રૂપિયામાં જમવાનું આપે છે. ત્યાર પછી નરેન્દ્રભાઈ ગાંધી કે જેઓ વરાછા વિસ્તારની અંદર રહે છે અને ગૌશાળામાં વિનામૂલ્યે સેવા આપે છે. ત્યાર પછી ગોવિંદભાઈ ધોળકિયા કે જે સુરતની અંદર રહે છે અને ગરીબ દર્દીઓને આર્થિક સહાય આપે છે. ત્યાર પછી અલ્પાબેન પટેલ કે જેઓ વરાછા વિસ્તારની અંદર રહે છે અને નિરાધાર મૂંગા પશુઓ માટે લોક ડાયરાઓ કરે છે. ત્યાર પછી છે વિજયભાઈ ઘેલાણી કે જેઓ કતારગામની અંદર રહે છે, જે ગરીબ બાળકોને પુસ્તક વિતરણ કરે છે. એવી જ રીતે રોનકભાઈ ઘેલાણી છે જે સુદામા ચોકની અંદર રહે છે અને તેઓ વૃક્ષારોપણ કાર્ય સાથે જોડાયેલા છે. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો, તમારા ગામની અંદર પણ ઘણા બધા લોકો તમારા ગામના અથવા તો તમારી આજુબાજુના ગામની અંદર રહેતા હશે અને લોકસેવાના, સમાજ સેવાના અથવા તો સમાજના કલ્યાણ માટે થઈ લોકોને મદદરૂપ થઈ શકાય એટલા માટે કંઈક ને કંઈક કામ કરતા રહેલા હશે. તો આવા લોકોને તમારે શોધી અને તેમના નામો છે તે તમારે લખવાના છે. અહીં મેં આપેલા નામો છે તે માત્ર નમૂનારૂપ છે કે તમે આવા આવા લોકોના નામો લખી શકો. તો આ પ્રકારના નમૂનારૂપ નામો છે તમારે આ જ લખવા તેવું જરૂરી નથી. તમારી આજુબાજુમાંથી તમારા વડીલો પાસેથી જાણકારી મેળવી અને તમે તેવા વ્યક્તિઓના નામ પણ લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર નવ આપણા હીરો ની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળની પ્રવૃત્તિનો વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં તમને ધોરણ છ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો તેમજ પીડીએફો જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. તમે જરૂરથી ડાઉનલોડ કરજો અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.